નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, ફરી પાછા આપણે ઉપસ્થિત છીએ એક નવા મુદ્દા સાથે, એક નવા અધ્યાય સાથે. મિત્રો, આજનો આપણો વિષય છે હિન્દી વ્યાકરણ અને તેમાં પણ આજે આપણે સર્વનામ અને તેના પ્રકારો વિશેની ચર્ચા કરીશું. તો મિત્રો, શરૂ કરીએ સર્વનામ અને તેના પ્રકાર. મિત્રો, અગાઉ સંજ્ઞા, વિશેષણ એવા ઘણા બધા મુદ્દાઓના વિડીયો આપણે આ ચેનલ ઉપર અપલોડ કરેલા છે. તમારે તેનો અભ્યાસ કરવો હોય તો ચેનલ પેજ ઉપર જઈ તમે આ મુદ્દાઓનો અભ્યાસ કરી શકો છો. આજનો આપણો વિડીયો છે સર્વનામ. તો મિત્રો, સૌપ્રથમ આપણે સર્વનામ એટલે શું, સર્વનામ કોને કહેવાય તે શીખીશું અને ત્યારબાદ સર્વનામના જે પ્રકારો છે તે તમામ પ્રકારો ઉદાહરણ સહિત, પ્રશ્ન બેંક સહિત આપણે સમજીશું. તો ધીમે ધીમે તમામ મુદ્દાઓને આપણે છણાવટ કરતા જઈશું. સૌપ્રથમ સર્વનામ એટલે શું અને તેના પ્રકાર, આ બંને મુદ્દાઓ જોડે જોડે કેટલાક ઉદાહરણોને પણ આપણે સમજીશું. તો શરૂ કરીએ મિત્રો. સૌપ્રથમ જોઈએ સર્વનામ કિસે કહેતે હૈ. તો એક ઉદાહરણ જોઈએ મિત્રો. અહીં આપણને એક સંવાદ આપ્યો છે, આપણે આ સંવાદનો અભ્યાસ કરી લઈએ અને પછી આપણે સર્વનામને જોઈએ. તો મિત્રો, પ્રિયંકા કહેતી હૈ, મીના આજ તું ચૂપચાપ ક્યોં બેઠી હૈ, મંદિર નહીં આના? યાદ રાખીશું, મીના અને તું આ બંને શબ્દો ઉપર બોલ્ડ એટલે કે કાળા અક્ષરે, ઘાટા અક્ષરે લખેલા છે. મીના, નહીં મેરા મન નહીં લગતા, મેરા શબ્દ બોલ્ડ કરેલો છે. પ્રિયંકા કહે, અરે હા, આજકલ તુમ બહુત ખેલ રહી હો ના, આજકલ તુમ બહુત ખેલ રહી હો ના. આગળ વધીએ. ત્યાર પછી મિત્રો, મીના કહે, मैं क्रिकेटर बनना चाहती हूँ पर मुझे खेलना रास नहीं आता। મુझे શબ્દ ઘાટા અક્ષરે લખેલો છે. પ્રિયંકા કહે, ક્यों? મીના, कल मैं मोहल्ले में खेल रही थी तब गेंद ने सीमा मौसी के घर की खिड़की का कांच तोड़ दिया। उन्होंने मां से शिकायत कर दी। उन्होंने જે સીમા માસી માટે શબ્દ વપરાયો છે. પ્રિયંકા, ઓહ अब समझी तेरी उदासी का राज, खेलते समय दूसरों का भी ख्याल रखना चाहिए। मीना कहे, आपकी बात बिल्कुल सच्ची है, अब मैं ध्यान रखूंगी। તો મિત્રો, આ રીતે પ્રિયંકા અને મીનાનો અહીં સંવાદ આપ્યો છે. મિત્રો, તમે જોયું હશે તો કેટલાક શબ્દો નીચે રેખાંકિત કર્યું છે અને એ શબ્દો બોલ્ડ એટલે કે ઘાટા અક્ષરે લખેલા છે, જે કાં તો મીના માટે, કાં તો પ્રિયંકા માટે અને કાં તો સીમા મોસી માટે વપરાયેલા છે. એટલે કે ત્રણેય નામ સંજ્ઞા માટે શબ્દો વપરાયેલા છે. નીચે જોઈ લઈએ.
ઉપરોક્ત સંવાદ में વ્યક્તિવાચક સંજ્ઞા છાંટ કર લીખીએ. આપણે સંજ્ઞા અને સંજ્ઞાના પ્રકાર શીખી ગયા છીએ. તો સંજ્ઞાના પાંચ પ્રકાર છે: વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક, ભાવવાચક અને દ્રવ્યવાચક. પણ અહીં બધાના નામ આવે છે અને વ્યક્તિગત એક જ પર્ટિક્યુલર વ્યક્તિના નામ આવે છે, માટે આપણે વ્યક્તિવાચક સંજ્ઞા કહીશું. તો એક શબ્દ આવ્યો મીના, પ્રિયંકા અને ત્રીજો શબ્દ આવ્યો સીમા મોસી. આ ત્રણ આપણને વ્યક્તિવાચક સંજ્ઞા આપેલી છે. હવે પ્રિયંકા માટે કયો શબ્દ વપરાયો છે? તો મિત્રો, આપણે જોશું કે પ્રિયંકા માટે આપ શબ્દ વપરાયેલો છે. ત્યાંથી આગળ મીના કે લીએ કોણ કોણ સે શબ્દ વાક્યમાં પ્રયોગ થયેલા છે? તો આપણે કહી શકીશું તું, મેરા, તું, મેં, મુઝે. આટલા શબ્દો મીના માટે વપરાયેલા છે. છેલ્લે સીમા મોસી માટે આપણે જોયું તો ઉન્હોને શબ્દનો વાક્ય પ્રયોગ થયો, શબ્દ પ્રયોગ થયેલો છે, ઉન્હોને. તો આ તમામ શબ્દો સંજ્ઞા માટે વપરાયેલા છે, એટલે કે સંજ્ઞાના બદલે વપરાયેલા છે. આપણે કોઈ વસ્તુ હશે, ઉદાહરણ તરીકે સમજીએ, મીના કહે મેં ક્રિકેટર બનના ચાહતી હું, તો મેં ની જગ્યાએ આપણે એમ કહી શકું, મીના કહે મીના ક્રિકેટર બનના ચાહતી હું, પર મીના ખેલના રાસ નહીં આતા. વાક્ય બરોબર જામતું નથી અને ઘડીએ ઘડીએ આપણે મીના શબ્દ વાપરીએ તે પણ યોગ્ય નથી. એટલા માટે મીનાની જગ્યાએ મુજે અને મેં આવા બે શબ્દ પ્રયોગ થયેલા છે, એટલે કે સંજ્ઞાની જગ્યાએ શબ્દ વપરાયેલો છે. આપણે ઘરે વાક્યમાં કે ફકરાઓમાં જોઈ શકીએ છીએ કે સંજ્ઞાને બદલે જ્યારે તે જ સંજ્ઞા વિશે લખવાનું થાય, તે જ સંજ્ઞા વિશે વિચારો રજૂ કરવાના થાય, ત્યારે સંજ્ઞાને બદલે બીજા શબ્દો વપરાતા હોય છે. આમ જે બીજા શબ્દો વપરાય છે તેને આપણે સર્વનામ કહીએ છીએ. નીચે આપ્યું છે વ્યાખ્યા સ્પેસિફિક. જો શબ્દ संज्ञा के स्थान पर प्रयुक्त होते हैं उसे सर्वनाम कहते हैं। સંજ્ઞાને બદલે જે શબ્દ વપરાય વાક્યમાં તેને સર્વનામ કહેવાય છે. ફરીથી, જો શબ્દ संज्ञा के स्थान पर प्रयुक्त होते हैं उसे સર્વનામ कहते हैं। તો મિત્રો, આપણે સંવાદ જોયો, સંજ્ઞા જોઈ અને સંજ્ઞા ઉપરથી આપણે સર્વનામનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ, કોને સર્વનામ કહેવાય તે શીખી ગયા. સંજ્ઞા અને તેની ઉપરથી સર્વનામ. સંજ્ઞાને બદલે જે શબ્દ વપરાય વાક્યમાં તેને આપણે સર્વનામ કહીશું. હવે આગળ વધીએ. ત્યારબાદ હવે મિત્રો, આપણને આપ્યું છે એક એક્ઝામ્પલ. અહીં આપણે સર્વનામ ઓળખવાનું છે. હમણાં જ કીધું, સંજ્ઞાને બદલે જે શબ્દ વાક્યમાં પ્રયુક્ત થાય તેને આપણે સર્વનામ કહીએ છીએ. જોઈએ, जिन सर्वनाम शब्दों का प्रयोग किया गया है उन्हें अलग छांट कर बल्ले पे लिखिए। मुझे बल्लेबाजी में मजा आता है। તો મિત્રો, આપણે કહી શકીએ કે મુझे એ સર્વનામ છે, નામના બદલે પ્રયુક્ત થયેલું છે. આગળ, હમ મેચ જીત ગએ. તો મિત્રો, હમ શબ્દ છે તે પણ નામના બદલે, સંજ્ઞાના બદલે વપરાયેલું છે. તુમ અચ્છે ક્ષેત્ર રક્ષક હો, એટલે કે ખેલાડી. તુમ. તુમ્હારી ગેંદબાજી કા જવાબ નહીં. હવે મિત્રો, તમે જ કહેશો કે આમાં સર્વનામ શું આવે, નામના બદલે, સંજ્ઞાના બદલે શું વપરાયું છે? તમે તરત કહેશો તુમ્હારી. તુમ્હારી. આગળ વધીએ, વહ કેપ્ટન હે. તો નામના બદલે, સંજ્ઞાના બદલે વપરાયું છે વહ. આગળ, ઉસ ઉસને એક લંબા છક્કા લગાયા. તો નામના બદલે શબ્દ વપરાયો છે ઉસને, સંજ્ઞાના બદલે શબ્દ વપરાયો છે ઉસને. તો આમ નામના બદલે જે જે શબ્દો વપરાયા છે તેને આપણે સર્વનામ તરીકે ઓળખીએ છીએ, બરોબર? તો આ રીતે આપણે સર્વનામ એટલે શું તે શીખ્યા. હવે શીખીશું સર્વનામના પ્રકાર. તો મિત્રો, સર્વનામનો પહેલો પ્રકાર છે સર્વનામનો પહેલો પ્રકાર છે પુરુષવાચક સર્વનામ. जब हम बातचीत करते हैं तो कभी अपने बारे में, कभी श्रोता के बारे में, तो कभी तीसरे व्यक्ति के बारे में बात करते हैं। अतः बातचीत करते समय हम तीन प्रकार के शब्दों का प्रयोग करते हैं। તો સર્વનામના પાછા, પુરુષવાચક સર્વનામના પાછા ત્રણ પ્રકાર છે. એક ઉત્તમ પુરુષ, કે જેમાં હું મારા વિશે વાત કરતો હોઉં તો મારા વિશે હું આવા સર્વનામોનો ઉપયોગ કરીશ: મેં, હમ, મુજે, હમે આદિ. જ્યારે સામેવાળી વ્યક્તિ, એટલે કે શ્રોતા કે બારે મેં, સામે જે વ્યક્તિ છે, સાંભળે છે, એના વિશે જ્યારે વાત કરતા હશું ત્યારે તે મધ્યમ પુરુષ આવશે. તું, તુમ, આપ, તુજે, તુમ્હે આદિ હમ સર્વનામ કે ઉપયોગ કરતે હૈ. હવે જ્યારે બે વ્યક્તિ વાત કરી રહ્યા છે પરંતુ ત્રીજા વ્યક્તિની વાત થઈ રહી છે, तीसरे व्यक्ति के बारे में बात करते हैं, तो अन्य पुरुष आता है, जैसे कि वह, वे, उसे, उन्हें आदि सर्वनामिक शब्दों के उपयोग करते हैं। તો પહેલો પ્રકાર છે પુરુષવાચક સર્વનામ. એના પણ ત્રણ પ્રકાર: ઉત્તમ પુરુષ, મધ્યમ પુરુષ અને અન્ય પુરુષ. હવે આગળ વધીએ થોડા.
ત્યાર પછી નિજવાચક સર્વનામ કોને કહેવાય? कुछ सर्वनामिक शब्दों का प्रयोग स्वयं के लिए किया जाता है तथा जिनसे निजत्व या अपनेपन का बोध होता है उन्हें निजवाचक सर्वनाम कहते हैं। આપણને ઉદાહરણ આપ્યા છે, મેં સ્વયં ચલા જાઉંગા. મેં એના બદલે વાપર્યો છે શબ્દ સ્વયં. સ્વયં શબ્દ મેં મારા માટે વાપર્યો છે, તો સ્વયં છે એ નિજવાચક સર્વનામ થશે. વહ સર્વનામ છે, પરંતુ આગળ વધીએ તો આપ હી ચલા જાએગા, તો આપ શબ્દ વાપર્યો છે વહ માટે. તો મિત્રો આપને પણ આપણે કહીશું નિજવાચક સર્વનામ, જેનાથી અપનેપન કા બોધ હોતા હૈ. છેલ્લે મેં અપને આપ પઢ લુંગા, હું એ પણ સર્વનામ છે, પણ અપને આપ એટલે હું ખુદ પોતે જાતે વાંચીશ, સર્વનામનું પણ સર્વનામ એટલે નિજવાચક સર્વનામ. અપને આપ પઢ લુંગા. વે ખુદ ચલે ગએ, ખુદ શબ્દ છે એ વે સર્વનામ માટે વપરાયેલો છે ખુદ શબ્દ, જે અપનેપન કા યા સ્વયંનો બોધ કરે છે, તો તેને આપણે કહીશું નિજવાચક સર્વનામ. તો બે પ્રકાર થયા, પુરુષવાચક સર્વનામ અને નિજવાચક સર્વનામ. આગળ વધીએ મિત્રો, હવે જોઈએ આપણે કેટલાક વાક્યો, પછી જોઈએ આગળનો પ્રકાર. અહીં મિત્રો આપણને કુલ ચાર વાક્યો આપેલા છે. સૂચના આપી છે પઢીએ ઓર સમજીએ. પહેલું વાક્ય, યહ કિતાબ કોકિલા કી હૈ. તો મિત્રો સર્વનામ વાપર્યું છે યહ. હવે થોડું આગળ વધીએ તો બીજું વાક્ય મિત્રો એવું છે, અહીં આપણે શબ્દ ઉમેરી દઈશું યહ. યહ લડકા ગેંદ સે ખેલ રહા હૈ, તો સર્વનામ વાપર્યું યહ. ત્રીજું, દરવાજે પર કોઈ હૈ, કોઈ હૈ કોણ છે તે નક્કી નથી. ચોથું વાક્ય, પ્રીતિ કે પાસ કુછ તો હૈ, પ્રીતિ જોડે કાંઈક છે, શું છે એ નક્કી નથી. ઉપરના બે વાક્યોમાં તમે જોઈ શકો છો કોકિલા અને લડકા બંને માટે ય ય સર્વનામ વપરાયેલું છે. જ્યારે બીજા બે વાક્યો છે તેમાં સર્વનામ વપરાયેલું છે, પરંતુ કોઈ નિશ્ચિત વ્યક્તિ કે વસ્તુ નથી. અહીં નિશ્ચિત વ્યક્તિ છે, વસ્તુ છે, પણ અહીં નિશ્ચિત વ્યક્તિ કે વસ્તુ નથી. હવે જોઈએ તેના પ્રકાર આ ચાર વાક્યો ઉપરથી. તો મિત્રો ચાર વાક્યો ઉપરથી આપણે અનુમાન લગાવી શકીએ. તો પહેલો પ્રકાર થશે નિશ્ચિત વાચક સર્વનામ. पहले दो वाक्यों में निश्चितता है, अतः जिस सर्वनाम के द्वारा किसी के पास या दूर की वस्तु या व्यक्ति का निश्चित रूप से बोध कराया करवाया जाए उसे निश्चित वाचक सर्वनाम कहते हैं, जैसे कि यह और वह। આપણે પહેલા બે વાક્યોમાં જોયું. બીજું अनिश्चित वाचक सर्वनाम, तीसरे और चौथे वाक्य में हमने देखा उसमें अनिश्चितता थी, कोई कुछ ऐसे शब्द थी। अतः किसी व्यक्ति या वस्तु का निश्चय न हो तब अनिश्चित वाचक सर्वनाम होता है, जैसे कोई और कुछ। તો મિત્રો હવે તમને ખ્યાલ આવી ગયો હશે નિશ્ચિત વાચક સર્વનામ કોને કહેવાય અને અનિશ્ચિત વાચક સર્વનામ કોને કહેવાય. નિશ્ચિત વાચક સર્વનામમાં સંજ્ઞા નક્કી હશે, જ્યારે અનિશ્ચિત વાચક સર્વનામમાં સંજ્ઞા નક્કી હોતી નથી, જેમાં કોઈ, કુછ એવા સર્વનામ આવે છે, જ્યારે નિશ્ચિત વાચકમાં યહ, વહ, વે, હમ, તુમ એવા શબ્દો, એવા સર્વનામ આવશે. હવે આગળ જોઈએ. હવે મિત્રો આગળનો આપણો પ્રકાર છે પ્રશ્નવાચક સર્વનામ. જોઈએ, नीचे दिए गए वाक्यों के रेखांकित शब्दों को ध्यान से पढ़िए। वह कौन जा रहा है, कौन શબ્દ નીચે રેખાંકિત કરેલું છે. पहला इनाम किसे लगा, आप क्या लाए हैं, किससे कहा आज छुट्टी है, किसने कहा आज छुट्टी है। उपरोक्त वाक्यों में कौन, किसे, क्या, किसने जैसे शब्दों से प्रश्न पूछे गए हैं। પરિભાષા એટલે વ્યાખ્યા કોને કહીશું? संज्ञा के विषय में जिन शब्दों से प्रश्न किया जाए वे सब सर्वनाम प्रश्नवाचक सर्वनाम कहलाते हैं। जैसे कि कौन, किसे, क्या, किसने આપણે ઉપર વાક્યોમાં જોયા. એટલે કે એવા સર્વનામ કે જેનાથી પ્રશ્ન પૂછાયો હોય. ઉપરના વાક્યોમાં જુઓ તો આ આ તમામ શબ્દોથી આપણને પ્રશ્ન પૂછેલો છે અને ઉત્તરમાં આપણને મળશે સંજ્ઞા. વહ કોણ જા રહા હૈ, તો આપણે કહી શકીએ મેહુલ જા રહા હૈ. બીજું વાક્ય, પહેલા ઇનામ કિસે લગ મિલા, તો આપણે કહી શકીએ પહેલા ઇનામ રીતુ કો લગા, આપણે એવું કહી શકીએ. આપ ક્યા લાએ હૈ, તો આપણે કહી શકીએ મીઠાઈ લાએ હૈ. આગળ, કિસને કહા આજ છુટ્ટી હૈ, તો આપણે કહી શકીએ ગુરુજીને કહા. તો મિત્રો અહીં આપણને ઉત્તરમાં સંજ્ઞા મળી જાય છે, એટલા માટે આ તમામ સર્વનામોને પ્રશ્નવાચક સર્વનામ કહેવાય. એવા સર્વનામો કે જેનાથી વાક્યમાં પ્રશ્ન પૂછાયો હોય છે અને ઉત્તર સ્વરૂપે આપણને સંજ્ઞા મળે, આવા સર્વનામને આપણે પ્રશ્નવાચક સંજ્ઞા કહીશું. વ્યાખ્યા, સંજ્ઞા કે વિષય में जिन શબ્દોં સે પ્રશ્ન કિયા જાય, સંજ્ઞા માટે પ્રશ્ન કરાયા જાય વે પ્રશ્નવાચક સર્વનામ કહેલાતે હૈ. તો આ થયો આપણો આગળનો પ્રકાર. હવે આગળ વધીએ. ત્યાર પછી મિત્રો આવે છે સંબંધબોધક સર્વનામ. જોતા જઈએ.
नीचे दिए गए वाक्यों में रेखांकित शब्दों को ध्यान से पढ़िए। जैसा करेंगे वैसा भरेंगे। जो मन लगाकर पढ़ेगा वह अवश्य उत्तीर्ण होगा। जो मन लगाकर पढ़ेगा वह अवश्य उत्तीर्ण होगा। जिसकी लाठी उसकी भैंस, जिसकी और उसकी। ઉપરોક્ત વાક્યો में जैसा वैसा આપણે જોયું, જો વહ, जिसकी उसकी આપણે ઉપરના વાક્યમાં જોયું. પરસ્પર સંબંધિત શબ્દ હે. જે સર્વના વાક્યમાં જો આ શબ્દો ના હોય તો વાક્યો બરોબર સંબંધ ધરાવતા નથી, સંજ્ઞા એકબીજા સાથે સંબંધ ધરાવતી નથી. એટલા માટે આવા જે સર્વનામો છે તેને સંબંધવાચક સર્વનામ કહેવામાં આવે છે. જોઈએ, વાક્ય में संबंध बताने वाले सर्वनाम को संबंधवाचक सर्वनाम कहते हैं। जैसे कि जैसा वैसा, जो वह, जिस, जिसकी उसकी। આવા ઘણા બધા ઉદાહરણો છે જે સંબંધ બતાવે છે, માટે સંબંધવાચક સર્વનામ કહીએ છીએ. તો મિત્રો, આ રીતે આપણે સર્વનામને સમજતા જઈશું. તો મિત્રો, આ રીતે આપણે અહીં સર્વનામ એટલે શું અને સર્વનામના પ્રકારો જોયા. પુરુષવાચક સર્વનામ, નિજવાચક સર્વનામ, પ્રશ્નવાચક સર્વનામ જોયું, પછી સંબંધવાચક સર્વનામ જોયું, નિશ્ચિતવાચક સર્વનામ જોયું, અનિશ્ચિતવાચક સર્વનામ જોયું. આમ સર્વનામના જેટલા પ્રકાર છે, સર્વનામ એટલે શું, તે તમામ મુદ્દાઓની ચર્ચા મિત્રો આપણે આ વિડીયોમાં કરી. આશા રાખું છું કે તમને આ મુદ્દો સમજાઈ ગયો હશે અને મિત્રો વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો અમારી આ બંને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેશું, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. કોઈ મુદ્દો નથી સમજાયો તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા તે મુદ્દાને આપણે સરળ કરી શકીએ. તમારો ખૂબ ખૂબ આભાર.